નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં સ્વાધ્યાય 14.1નો પ્રશ્ન નંબર 9 એટલે કે દાખલા નંબર 9 જોઈશું. અહીંયા આપણને આપેલું છે કે એક પેટીમાં 5 લાલ લખોટી, 8 સફેદ લખોટી અને 4 લીલી લખોટી છે. તો પેટીમાંથી એક લખોટી યાદચ્છિક રીતે બહાર કાઢવામાં આવે તો બહાર કાઢેલી લખોટીની લાલ હોય એની સંભાવના કેટલી, સફેદ હોય એની સંભાવના કેટલી અને લીલી ન હોય તેની સંભાવના કેટલી? ખાસ ધ્યાન રાખવાના, પ્રશ્ન વ્યવસ્થિત વાંચવાની રકમ. અહીંયા લીલી ન હોય ને એની સંભાવના પૂછી છે. તો આપણે ગણતરી કરીએ પહેલાં તો અહીંયા લખશું કે પેટીમાં રહેલી કુલ લખોટીની સંખ્યા. પહેલાં તો સૌપ્રથમ તો એ શોધી લઈએ. તો લખીએ કે પેટીમાં રહેલ લખોટીની કુલ સંખ્યા. ચલો, કુલ સંખ્યા કેટલી છે? તો કે લાલ કેટલી છે? 5, સફેદ છે 8 અને લીલી છે 4. એટલે 8 ને 4 12 ને 5 17 લખોટી થઈ. તો આપણા કુલ પરિણામ કેટલા થયા? તો કે કુલ પરિણામોની સંખ્યા કેટલી થશે મિત્રો? 17 થશે. હવે આપણે સંભાવના શોધવાની છે. પહેલાં તો લઈએ 1 નંબર, લાલ હોય એની સંભાવના. તો અહીંયા લખ્યું કે ઘટના એ, એટલે આપણે જે ઘટના છે કે લાલ હોય, લાલ લખોટી, બરોબર, લાલ લખોટીની સંભાવના, બરોબર, અથવા લાલ લખોટી નીકળે તે, અથવા લાલ લખોટીની સંભાવનાની જગ્યાએ આપણે લખીએ લાલ લખોટી મળે તે. તો લખીએ અહીંયા લાલ લખોટી મળે. ઓકે, હવે ઘટના એના પરિણામ, ઘટના એ બને, ઘટના એના પરિણામની સંખ્યા, પરિણામની સંખ્યા. તો આપણી જોડે ઘટના એટલે કે લાલ લખોટી કેટલી છે? 5 છે. તો ઘટના એ બનવાના પરિણામ કેટલા થાય? 5 થાય. હવે શોધીએ સંભાવના ઘટના એની, તો પી ઓફ એ બરાબર લખશું કે ઘટના એના પરિણામ એને ભાગ્યા કુલ પરિણામ, કુલ પરિણામ. ચલો, ઘટના એના પરિણામ કેટલા છે? 5 અને કુલ પરિણામ કેટલા છે? 17. માટે આપણે પી ઓફ એ કેટલા મળશે આપણી જોડે? 5ના છેદમાં 17.
તો મિત્રો, અહીંયા આપણો આ પહેલી ઘટના જે લાલ પત્તા હોય એની સંભાવના મળી ગઈ છે. કેટલી મળી છે? 5ના છેદમાં 17. ત્યારબાદ સફેદ હોય એની ઘટના શોધવાની છે, બરોબર? એને આપણે આપીશું 2 નંબર. લખીએ ઘટના બી સફેદ લખોટી મળે, સફેદ લખોટી મળે. લખીએ કે ઘટના બીના પરિણામ, ઘટના બીના પરિણામની સંખ્યા. ચલો, સફેદ લખોટી કેટલી હતી આપણી જોડે? તો કે સફેદ લખોટી હતી 8. એટલે એના પરિણામ ઘટના બી એટલે કે સફેદ લખોટી મળે એની સંભવ પરિણામ કેટલા મળે? 8 મળે. માટે ઘટના બીની સંભાવના પી ઓફ બી બરાબર ઘટના બીના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ચલો, ઘટના બીની પરિણામની સંખ્યા કેટલી છે? તો કે 8. અને કુલ પરિણામ કેટલા છે આપણી જોડે? 17. માટે પી ઓફ બી બરાબર કેટલા મળશે? 8ના છેદમાં 17 મળે. તો આપણી જોડે ઘટના બીના પરિણામ કેટલા મળ્યા? ખરે ઘટના બીની સંભાવના કેટલી મળી? 8ના છેદમાં 17 મળી. ત્યારબાદ ત્રીજું પરિણામ શું પૂછેલું? કે લીલું ન હોય તેના પરિણામ. તો બરોબર, પહેલું તો આપણે શોધી લઈએ લીલા જ. લખીએ ત્રીજા નંબરમાં ઘટના સી લીલી લખોટી મળે, બરોબર? ઘટના સી આપણે શું લખ્યું? લીલી લખોટી મળે. ધ્યાનથી જોજો, ઘટના સીના પરિણામની સંખ્યા, પરિણામની ઘટના સીના પરિણામની સંખ્યા. તો આપણે જોડે લીલી લખોટી કેટલી હતી? 4. તો એના પરિણામની સંખ્યા કેટલી થાય? 4. માટે ઘટના સીની સંભાવના એટલે કે ઘટના સીના પરિણામ ભાગ્યા કુલ પરિણામ 4 ભાગ્યા 17. માટે પી ઓફ સી આપણને કેટલું મળ્યું? 4ના છેદમાં 17 મળ્યું. બરોબર મિત્રો, હવેથી ખાસ ધ્યાન રાખજો. આપણને શું પૂછ્યું છે કે ઘટના સી નહીં, ઘટના સી નહીં ની સંભાવના શોધવાની છે.
તો આપણને બધાને ખબર છે કે ઘટના સી નહીં એટલે શું થાય કે લખીએ અહીંયા કે પી ઘટના સી નહીંને આપણે પી ઓફ સી બાર કહીએ, બરોબર? પી ઓફ સી બાર બરાબર 1 માઇનસ પી ઓફ સી, બરોબર? આ રીતે લખાય. આપણી જોડે સૂત્ર હતું કે પી ઓફ એ વત્તા પી ઓફ એ બાર બરાબર 1, બરોબર? આ ઘટનાના એ બી સી ડી જે ઘટના હોય એ પ્રમાણે તમે અહીંયા લખી નાખો. કોકને એમ થતું કે પી ઓફ સી વત્તા પી ઓફ સી બાર બરાબર 1 ના જ આવે તો એ પણ ચાલે. તો અહીંયા ડાયરેક્ટ એ સૂત્ર મૂક્યું છે આપણે, બરોબર? તો અહીંયા પી ઓફ સી બાર બરાબર 1 માઇનસ 4ના છેદમાં 17. લસા લઈ લઈએ, 17 આવશે, એટલે કે 17 માઇનસ 4 ભાગ્યા 17. 17માંથી 4 જાય એટલે કેટલા રહે? 13ના છેદમાં 17. એટલે કે પી ઓફ સી બાર બરાબર 13ના છેદમાં 17 મળે. તો આ આપણી લીલી દડો ન હોય તેની સંભાવના કેટલી મળે છે? 13ના છેદમાં 17 મળે છે. તો મિત્રો, અહીંયા આપણો નવમો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ આગળ જોઈએ આપણે 10મા દાખલામાં કે એક ગલ્લામાં 50 પૈસાના 100 સિક્કા છે, 1 રૂપિયાના 50 સિક્કા છે, 2 રૂપિયાના 20 સિક્કા છે, 5 રૂપિયાના 10 સિક્કા છે. બરોબર, સમજજો. તો પહેલું તો ગલ્લામાં કુલ કેટલા સિક્કા થાય એ ગણી લઈએ. તો લખશું ગલ્લામાં રહેલ કુલ સિક્કા, બરોબર, કુલ સિક્કા કેટલા છે? તો કે 50 પૈસાના કેટલા છે? 100 સિક્કા. તો 100 વત્તા 1 રૂપિયાના કેટલા સિક્કા છે? 50 સિક્કા છે, તો 50. 2 રૂપિયાના કેટલા સિક્કા છે? તો કે 20. 5 રૂપિયાના કેટલા સિક્કા છે? તો કે 10. ટોટલ કેટલા થાય? 100 વત્તા 50 150 વત્તા 20 170 વત્તા 10 180. તો અહીંયા આપણને કુલ પરિણામ ની સંખ્યા કેટલી મળે? તો કે 180 મળે. હવે આગળ જોઈએ, જ્યારે ગલ્લાને ઊંધો કરવામાં આવે છે ત્યારે પાત્રામાંથી કોઈ એક સિક્કો બહાર પડે તે સમસંભાવી હોય, બરોબર, સમસંભાવી હોય તો સિક્કો 50 પૈસાનો સિક્કો હશે અને 5નો સિક્કો નહીં હોય તેની સંભાવના કેટલી? તો અહીંયા લખીએ આપણે કે પહેલાં માટે ઘટના એ શું હતી? 50 પૈસાનો સિક્કો મળે, બરોબર? હવે ઘટના એના પરિણામ, મતલબ 50 પૈસાના સિક્કા કેટલા છે? તો કે 100 સિક્કા. તો ઘટના એના પરિણામ કેટલા થશે? તો ઘટના એના પરિણામની સંખ્યા કેટલી મળે? 100 મળે. તો માટે ઘટના એની સંભાવના પી ઓફ એ બરાબર ઘટના એના પરિણામ ભાગ્યા ઘટના એના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ચલો, ઘટના એના પરિણામ કેટલા છે? તો કે 100. કુલ પરિણામ કેટલા છે? 180. એટલે કેટલા મળ્યા? 10ના છેદમાં એકસો ને સોરી 10ના છેદમાં 18 મળ્યા. શૂન્ય શૂન્ય ગયા. હજુ પણ ભાગ ઉડશે. 2 5 10 અને 2 નવા 18, 2 2 જશે, એટલે આપણને સંભાવના કેટલી મળે છે? 5ના છેદમાં 9 મળે છે. માટે અહીંયા પી ઓફ એ કેટલું મળશે આપણને? 5ના છેદમાં 9 મળે છે, બરોબર? કેટલું મળે છે? 5ના છેદમાં 9 મળે છે. હવે બીજી આપણને સંભાવના શું પૂછી છે? તો જોઈએ કે પૂછ્યું છે કે 5નો સિક્કો નહીં હોય તેની સંભાવના કેટલી? તો પહેલું તો આપણે 5ના સિક્કાની સંભાવના શોધી લઈએ. તો લખશો કે ઘટના બી 5 રૂપિયાનો સિક્કો હોય, 5 રૂપિયાનો સિક્કો મળે, તો ઘટના બીના પરિણામની સંખ્યા, તો ઘટના બીના પરિણામની સંખ્યા કેટલી છે? તો 5 રૂપિયાના સિક્કા કેટલા છે આપણી જોડે? તો કે 10 સિક્કા છે. તો લખશો અહીંયા કે 5 રૂપિયા ઘટના બીના પરિણામની સંખ્યા કેટલી થાય? 10. તો ઘટના બીની સંભાવના કેટલી થાય? તો કે ઘટના બીના પરિણામ એને ભાગ્યા કુલ પરિણામ. ચલો, ઘટના બીના પરિણામ કેટલા હતા? તો કે 10 ને કુલ પરિણામ કેટલા છે? 180 છે. આપણે ભાગ ઉડાડીએ તો શૂન્ય શૂન્ય ગયા એટલે કેટલા બધા? 1ના છેદમાં 18. માટે પી ઓફ બી આપણને કેટલું મળશે? 1ના છેદમાં 18 મળ્યું. આ મળ્યું છે લીલ, આ શું મળ્યું છે? 5 રૂપિયાનો સિક્કો મળે તેની સંભાવના. આપણને શું પૂછ્યું છે? 5 રૂપિયાનો સિક્કો ન મળે તેની સંભાવના કેટલી? બરોબર? તો અહીંયા આપણે લખશું હવે આગળ સૂત્ર છે આપણી જોડે કે ઘટના બી નહીં, એટલે કે 5 રૂપિયાનો સિક્કો ન મળે, સિક્કો ન મળે તેની સંભાવના. તો એના માટેનું સૂત્ર છે પી ઓફ બી બાર બરાબર 1 માઇનસ પી ઓફ બી. બરોબર? કયું સમીકરણ હતું, કયું સૂત્ર હતું? તો કે પી ઓફ બી વત્તા પી ઓફ બી બાર બરાબર 1. આના પરથી પી ઓફ બીને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થઈ જાય? માઇનસ થઈ જાય. ચલો, તો હવે આપણે જોઈએ આગળ પી ઓફ બી. તો અહીંયા પી ઓફ બી બાર બરાબર 1 માઇનસ 1ના છેદમાં 18, લસા લઈ લઈએ એટલે કે 18 માઇનસ 1 છેદમાં 18. જવાબ કેટલો આવશે? તો કે પી ઓફ બી બાર ઘટના બી નહીં 17ના છેદમાં 18 મળે. તો આપણો જવાબ કેટલો આવશે? ઘટના બી નહીં એટલે કે 5 રૂપિયાનો સિક્કો ન હોય તેની સંભાવના કેટલી હોય? 17ના છેદમાં 18 મળે છે. બરોબર મિત્રો? ત્યારબાદ આપણે આગળનો દાખલો જોઈએ 11 નંબરનો. બરોબર? તો 11 નંબરના દાખલામાં શું છે કે ગોપી પોતાના માછલીઘર માટે દુકાનમાંથી માછલી ખરીદે છે. દુકાનદાર મોટી ટાંકીમાંથી યાદચ્છિક રીતે, મતલબ જોયા વગર, એક માછલી બહાર કાઢે છે. આ ટાંકીમાં 5 નર માછલી અને 8 માદા માછલી છે. તો બહાર કાઢેલ નર માછલી હોય તેની સંભાવના કેટલી? તો પહેલું લખશો, ટાંકીમાં રહેલ કુલ માછલીની સંખ્યા કેટલી છે? 5 વત્તા 8 એટલે કે 13. માટે આપણા કુલ પરિણામ કેટલા થશે? કે કુલ પરિણામની સંખ્યા 13 થાય. હવે ઘટના શું છે આપણી જોડે? તો કે ઘટના એ નર માછલી મળે, બરોબર, નર માછલી મળે. હવે નર માછલી મળે માટે ઘટના એના પરિણામોની સંખ્યા, ઘટના એના પરિણામો એટલે નર માછલી કેટલી હતી? તો કે 5 હતી. તો પરિણામોની સંખ્યા કેટલી થાય? 5 થાય. તો હવે ઘટના એની સંભાવના શોધવી હોય તો લખશું કે ઘટના એના પરિણામો એને ભાગ્યા કુલ પરિણામ, બરોબર? ચલો, ઘટના એના પરિણામો કેટલા છે? 5, અને કુલ પરિણામ કેટલા છે? 13. તો પી ઓફ એ એટલે કે નર માછલી મળે એની સંભાવના કેટલી થાય? 5ના છેદમાં 13 મળે. કોઈ મિત્રોને એમ થતું હશે કે સાહેબ હજુ આની આગળ જવાબ લાવવો હોય તો લવાય, તો પરીક્ષામાં ખોટો ટાઈમ વેસ્ટ કરવાનો. અહીંયા સુધી તમે જવાબ લાવશો અપૂર્ણાંકમાં તો પણ તમારા પૂરેપૂરા માર્ક તમને મળશે, એક માર્ક પણ કપાય નહીં. એટલે ખોટો ટાઈમ બગાડવાનો નહીં પરીક્ષામાં. ત્યારબાદ આગળનો 12મા નંબરનો દાખલો જોઈએ કે તકની એક રમતમાં ગોળ ફરતું એક તીર હોય છે, જેમાં 1 2 3 4 5 6 7 8માંથી કોઈ એક સંખ્યા પાસે નિર્દેશ કરતું અટકે છે, બરોબર? આ આકૃતિ છે અને આ સંભાવીના પરિણામો છે. હવે અહીંયા સંભાવી પરિણામો છે એટલે કોઈ બી આવે, આપણને ખબર છે કે તમે જે અહીંયા એરો ફેરવશો એમાં 1થી 8 વચ્ચે કોઈ બી જગ્યાએ ઊભું રહેશે. તો અહીંયા તો પહેલો તો આપણે જવાબ કેટલા મળે છે, પરિણામો કેટલા છે આપણી જોડે, તો જોઈએ આ 1, આ 2, આ 3, 4, 5, 6, 7, 8. એટલે આપણા કુલ પરિણામો કેટલા છે? તો કે આપણી જોડે કુલ પરિણામો છે, લખશું કે અહીં તકની રમતમાં કુલ પરિણામોની સંખ્યા, કુલ પરિણામોની સંખ્યા કેટલી છે? 8 છે. 8થી વધારે મળવાની નથી. કોઈ તમે એકવાર ફેરવશો એટલે આ 1થી 8માંથી કોઈ એક જવાબ મળશે, એટલે 8માંથી કોઈ એક જ જવાબ મળવાનો. હવે તમને શું કહે છે કે તે 8 તરફ નિર્દેશ કરે તેની સંભાવના કેટલી? તો 8 કર, એકવાર ફેરવે તો 8 પર આવે એની સંભાવના કેટલી? તો કે એક જ. તો લખીએ અહીંયા કે ઘટના એ 8 તરફ નિર્દેશ કરે, બરોબર, 8 તરફ નિર્દેશ કરે તો ઘટના એના પરિણામોની સંખ્યા. તો હવે તમે ફેરવો છો એકવાર તો 8 પર આવે, એટલે 8 કેટલી વાર છે? એક જ વાર છે, તો એના પરિણામ કેટલા થાય? એક જ થાય. ચલો, હવે તમને એની સંભાવના પૂછી છે તો લખીએ કે ઘટના એ બને એની સંભાવના કેટલી? તો પી ઓફ એ બરાબર ઘટના એના પરિણામ ભાગ્યા કુલ પરિણામ, કુલ પરિણામ. ચલો, ઘટના એ કેટલી વાર બને? મતલબ 8 આખું એકવાર તમે ચક્કર ફેરવો છો તો કેટલી વાર મળે? એક જ વાર મળે. અને કુલ પરિણામ કેટલા છે? 8 છે. એટલે તમારો પી ઓફ એ કેટલો મળશે? તો કે પી ઓફ એ મળવાની સંભાવના કેટલી છે? 1ના છેદમાં 8 મળે છે. તો પી ઓફ એ આપણને કેટલું મળશે? 1ના છેદમાં 8 મળશે. હવે શું કહે છે? અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના કેટલી? અયુગ્મ એટલે કે એકી સંખ્યા. હવે 1થી 8માં એકી સંખ્યા કેટલી છે? તો કે 1, આ 2, આ 3 અને 4, બરોબર? તો 8માંથી 4 પરિણામ એવા છે કે જે અયુગ્મ છે. તો આપણે અહીંયા લખીએ કે બીજા નંબરમાં લખીએ ઘટના બી અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે. ચલો, તો ઘટના બીના પરિણામ, ઘટના બીના પરિણામ મોની સંખ્યા કેટલી છે? તો અમને આપણે ઉપર જોયું કેટલા અયુગ્મ છે? 4 છે. ચલો, માટે ઘટના બીની સંભાવના કેટલી થાય? તો કે ઘટના બી બરાબર ઘટના બીના પરિણામો ભાગ્યા કુલ પરિણામો. ચલો, ઘટના બીના પરિણામોની સંખ્યા કેટલી છે? 4. અને કુલ પરિણામો કેટલા છે? 8. ભાગ ઉડશે? હા ઉડશે. 4 દુ 8, એટલે કેટલા વધશે? 1ના છેદમાં 2 વધ્યા. તો માટે પી ઓફ બી બરાબર કેટલું મળ્યું તમને? 1ના છેદમાં 2 મળ્યું. તો બીજી ઘટનાની સંભાવના અયુગ્મ સંખ્યા મળે તેની સંભાવના કેટલી છે? 1ના છેદમાં 2 મળે છે. ત્યારબાદ ત્રીજી સંભાવના શું પૂછવાની છે કે 2 કરતાં મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંખ્યા કેટલી? 2 કરતાં મોટી, એટલે આ 2 છે એના કરતાં મોટી, તો આ 1 2 3 4 5 ને 1 6, બરાબર? 2 સંખ્યા કરતાં મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે એની સંભાવના કેટલી છે? 6 છે પરિણામ. તો લખશું અહીંયા ત્રીજામાં કે ઘટના સી, ઘટના સી શું હતી? 2 કરતાં મોટી સંખ્યા તરફ, મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે તો ઘટના સીના પરિણામોની સંખ્યા કેટલી થાય આપણી જોડે? તો કે ઘટના બીના પરિણામોની સંખ્યા 6 થાય. 2 કરતાં મોટા, અહીંયા 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 આપેલા હતા. હવે 2 કરતાં મોટા એટલે આ કેટલા થયા? 1, 2, 3, 4, 5, 6 થયા પરિણામ. તો પરિણામોની સંખ્યા કેટલી થઈ? 6 થઈ. અને ઘટના સીની સંભાવના એટલે કે પી ઓફ સી બરાબર ઘટના સીના પરિણામો ભાગ્યા કુલ પરિણામો. તો ઘટના સીના પરિણામો કેટલા છે? 6. અને કુલ પરિણામો કેટલા છે આપણી જોડે? 8. ભાગ ઉડશે? તો કે હા ઉડશે. 2 તરી 6, 2 ચોક 8, 2 2 ગયા, એટલે આપણી જોડે જવાબ કેટલો મળ્યો? 3ના છેદમાં 4. માટે પી ઓફ સી બરાબર કેટલું મળ્યું? 3ના છેદમાં 4 મળે છે મિત્રો, બરોબર. તો અહીંયા આપણો ઘટના સીનો જવાબ કેટલો આવે છે? સંભાવના 3ના છેદમાં 4 મળે. હવે ચોથામાં શું કીધું છે? 9 કરતાં નાની સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના. હવે અહીંયા મેક્સિમમ આપણું જે ચક્કર છે એમાં મોટા મોટી સંખ્યા કઈ છે? 8 છે. તો 9થી નાની એટલે કેટલા પરિણામ મળશે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 8 પરિણામ મળશે. તો 9 કરતાં નાની સંખ્યા નિર્દેશ કરે એના પરિણામોની સંખ્યા કેટલી છે આપણી જોડે? 8 છે. તો લખશો અહીંયા કે ચોથા નંબરમાં ઘટના ડી, ઘટના ડી, બરોબર. ઘટના ડી શું છે? 9 કરતાં નાની સંખ્યા તરફ નિર્દેશ કરે, માટે ઘટના ડીના પરિણામ, ઘટના ડીના પરિણામો ની સંખ્યા કેટલી મળે? 8 મળે. માટે સમજ પડી ને મિત્રો? અહીંયા આપણી જોડે જે ચક્કર હતું એમાં ટોટલ કેટલા કાપા હતા? 8 કાપા હતા, બરોબર.
આ રીતે 8 કાપા હતા, 1 2 3 4 5 6 7 ને 1 8. આપણને શું કીધું છે? ઘટના ડી 9 કરતાં નાની સંખ્યા તરફ નિર્દેશ કરે. તો ભાઈ તમે અહીંયા ફેરવો છો ચક્કર તીર, તો એ તો 1થી 8માંથી કોઈ બી સંખ્યામાં મળશે, કારણ કે 9 કરતાં નાની છે એટલે. તો એના પરિણામ ટોટલ કેટલા મળશે? તો કે 1 2 3 4 5 6 7 ને 1 8 મળશે. તો ઘટના ડીના પરિણામોની સંખ્યા કેટલી થઈ? 8 થઈ. તો આપણે આની ઘટના ડીની સંભાવના શોધવી હોય તો લખાય કે પી ઓફ ડી બરાબર, પી ઓફ ડી બરાબર ઘટના ડીના પરિણામ, ઘટના ડીના પરિણામો ભાગ્યા કુલ પરિણામ. સમજ પડી મિત્રો? ઘટના ડીના પરિણામ કેટલા છે? 8. અને કુલ પરિણામ કેટલા છે? 8. ભાગ ઉડશે, 8 ગુણ્યા 8 એટલે 8 8 નીકળી ગયા, એટલે વધ્યા કેટલા? 1. તો પી ઓફ ડીની સંભાવના કેટલી મળી આપણને? તો લખશું કે પી ઓફ ડીની સંભાવના 1 મળે. તો અહીંયા પી ઓફ ડીની સંભાવના કેટલી થઈ? 1 મળી મિત્રો. તો મિત્રો પરીક્ષામાં આ રીતે તમારે દાખલા ગણવાના છે અને જે જવાબ આવે એની પર આ રીતે બોક્સ બનાવી દેવાના છે કે જેથી કરીને પેપર જે ચેક કરે છે એમને સરળતાથી તમારા જવાબ મળી શકે. બરોબર? ચલો, તો અહીંયા આપણો દાખલા નંબર 12 પૂર્ણ થાય છે. જો મિત્રો તમને મારા દાખલામાં સમજ પડી હોય, મિત્રો આ ચેપ્ટર બહુ જ અગત્યનું છે બોર્ડની પરીક્ષા માટે. સમજ ના પડે તો એક બે વાર ફરીથી વિડીયો જોઈને સમજીને જાતે ગણવાનો પ્રયત્ન કરજો. બરોબર મિત્રો? બોર્ડની પરીક્ષામાં આ ચેપ્ટરમાંથી એક બી માર્કના પ્રશ્ન, એક બી માર્ક આપણો કપાવવો ના જોઈએ. જો મિત્રો તમને મારા વિડીયો ગમ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર મિત્રો.